રાધનપુર ખાતે આવેલા સેવા સદન ખાતે ખેડૂતોને વાવેતર કરેલા પાકને નુકસાન થતા વળતર આપવાની માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા સેવા સદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નાયબ કલેક્ટર કચેરી ખાતે નાયબ કલેક્ટરને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા દ્વારા રાધનપુર, સાંતલપુર, સમી તાલુકાના ખેડૂતોને વાવેતર કરેલા પાકને નુકસાન થતાં વળતર આપવાની માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખેડૂતોને હેક્ટર દીઠ 50,000 આપવાની માંગણી કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના રાધનપુર શહેર પ્રમુખ ગણપતભાઈ જોશી અને જ્યોતિબેન જોશી તેમજ એલ એન રબારી અને અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભરત સથવારા, પાટણ.
રાધનપુર મુકામે પ્રાંત કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. જેની અંદર વાત કરીએ તો ચાલુ સિઝનની અંદર જે હમણાં વરસાદ પડ્યો તેમાં ખાસ કરીને રાધનપુર, સાંતલપુર અને સમી તાલુકાના જે ગામડાઓમાં છે પૂરતા પ્રમાણમાં પૂરના કારણે પાણી આવ્યું છે, જેના લીધે ખેડૂતોના પાક નિષ્ફળ ગયેલ છે. આમ છતાં હમણાં જે પાક નિષ્ફળ સર્વેની જે આવ્યો એ પ્રમાણે રાધનપુર અને સાંતલપુરના ગામડાને લેવામાં આવે છે, પરંતુ રાધનપુર સાંતલપુરને અડીને જ સમી તાલુકાના ગામડામાં આવેલા છે, તો આટલો અન્યાય કેમ? તો આ બાબતે સમી તાલુકાના તમામ ખેડૂત ખાતેદારોને પણ પાક નિષ્ફળની સહાય મળે એ માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. બીજી વાત કરીએ કે સરકારશ્રી દ્વારા પાક નિષ્ફળ તો જાહેર કરેલ છે, તેમ છતાં પૂરના કારણે ઘણા એવા ખેડૂતોના ખેતરોની અંદર જમીનનું ધોવાણ પણ થયેલ છે, તો જમીન ધોવાણની સહાય મળે. ત્યારબાદ વાત કરીએ તો પૂરના કારણે ઘણા એવા ઘરો છે, ઘરોની અંદર પાણી ઘૂસાઈ ગયા હતા. આજ દિન સુધી સરકારશ્રી દ્વારા કોઈ પણ કેશડોલની વ્યવસ્થા કરવામાં આવી નથી, તો તાત્કાલિક ધોરણે કેશડોલની વ્યવસ્થા કરવામાં આવે. એ ઉપરાંત ઘણા ઘરોની અંદર પાણી ઘૂસી ગયેલ છે તથા આવાસોને નુકસાન થયેલ છે, તો તાત્કાલિક તેનું સર્વે કરવામાં આવે અને જે ઘરો પડી ગયા છે એમને પૂરતા પ્રમાણમાં નવા ઘર અથવા સરકારશ્રી દ્વારા સહાય આપવામાં આવે. આ ઉપરાંત વાત કરીએ તો પશુપાલક સાથે સંકળાયેલા ખેડૂતોના પશુઓના પણ મૃત્યુ થયેલ છે, તેમ છતાં સરકારશ્રી દ્વારા હજુ સુધી સર્વે થયેલ નથી. સર્વે કરી અને તાત્કાલિક, કારણ કે જો પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરવામાં આવે તો કાર્યવાહીની અંદર વિસંગતતા જણાય અને થોડોક સમય વધી જાય, પરંતુ અત્યારે એ કામ ચલાઉ ધોરણે સહાય આપવામાં આવે એવી અમારી સમગ્ર યુવા ટીમ દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા માંગણી છે.
શું નામ તમારું?
લાખાભાઈ રબારી.
જે અમે રાધનપુર, સમી અને સાંતલપુર તાલુકો જે પ્રાંતમાં આવેદન આપવા આવ્યા હતા, અતિવૃષ્ટિના કારણે સાંતલપુર, સમી અને રાધનપુરમાં જે પણ આ ગામડાઓમાં પાક ધોવાણ થયેલું છે, જમીન ધોવાણ થયેલું છે અને ઘણા એવા વહાલ સોયા પણ ગુમાયા છે. તો સરકારને અમે નમ્ર નિવેદન કરીએ છીએ કે એમને તત્કાલ ધોરણે સહાય ચૂકવવામાં આવે અને જે લોકો હજી પાણીમાં ગરકાવ છે, જે લોકોના ઘર, એમને જમવા માટેની સુવિધા પણ સરકાર રાશનની પૂરી પાડે એવી અમારી અરજ છે. અને જે મૃતકોને સહાય આપવાની છે એમાં સત્વરે સહાય આપવામાં આવે કે જે એમના કમાઉ દીકરા ખેતરોમાં કેટલા પાણી આવ્યા છે ને જોવા ગયા હતા અને ત્યાં પાણીનો પ્રવાહ વધ્યો અને લોકો તણાઈ ગયા છે, તો એમને સત્વરે સારી એવી સહાય ચૂકવવામાં આવે એવી અમારી સરકારશ્રીને અપીલ છે અને જલ્દમાં જલ્દ આપવામાં આવે. પછી આજે સર્વે થાય અને 100 મહિને સહાય આપે એનો કોઈ મિનિંગ નથી. મારું નામ જ્યોતિબેનજી જોશી, સામાજિક કાર્યકર.